તો દેશના 78 લાખ પેન્શનરો માટે કેન્દ્ર સરકારના શ્રમ અને રોજગાર મંત્રાલયે એક મહત્વનો નિર્ણય જાહેર કર્યો. ડોક્ટર Mansukh Mandaviyaએ સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમની દરખાસ્તને મંજૂરી આપી. આ નિર્ણયના કારણે હવે ઈપીએસ પેન્શનરો 1 જાન્યુઆરી 2025થી ભારતમાં કોઈ પણ બેંક, કોઈ પણ શાખામાંથી પેન્શન મેળવી શકશે. આ નિર્ણયથી જ્યારે પેન્શનર એક સ્થાનેથી બીજા સ્થાને જાય અથવા તો તેની બેંક અથવા તો શાખામાં ફેરફાર કરે ત્યારે પણ સીપીપીએસ પેન્શન પેમેન્ટ ઓર્ડર્સને એક તરફથી બીજી ઓફિસમાં ટ્રાન્સફર કરવાની જરૂર નહીં રહે. અને વધુ માહિતી મેળવીશું, સહયોગી વિજય દેસાઈ આપણી સાથે જોડાયા છે. વિજય, શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
બિલકુલ, જે EPFOના જે 78 લાખથી વધુ જે પેન્શનર્સ ધારકો છે તેમના માટે સૌથી મહત્વના સમાચાર છે, કારણ કે એક ઐતિહાસિક નિર્ણય લેતા શ્રમ અને રોજગાર વિભાગ છે તેના દ્વારા આ મહત્વનો નિર્ણય એ કરાયો છે કે હવે સેન્ટ્રલાઇઝ પેન્શન પેમેન્ટ સિસ્ટમ છે તેને મંજૂરી આપવામાં આવી છે, જે આગામી 1 જાન્યુઆરી 2025થી દેશમાં અમલી બનશે. તેના કારણે સૌથી મહત્વની વાત એ છે કે આજે 78 લાખ ઈપીએસ પેન્શનર છે તેમને દેશની કોઈ પણ બેંકમાંથી, કોઈ પણ જગ્યાએથી પેન્શન છે તે કોઈ પણ શાખામાંથી એ મેળવી શકશે, જે સીધો ફાયદો કહી શકાય છે, કારણ કે ઈપીએસની જે 1995 હેઠળ જે કાયદો હતો તેની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. આ અંગે જે નિર્ણય છે તેમાં ડોક્ટર Mansukh Mandaviyaએ પ્રતિક્રિયા પણ આપી છે. તેમના કહેવા અનુસાર જે આ સીમાચિહ્ન રૂપ એક નિર્ણય છે, જેને કારણે હવેથી કોઈ પેન્શનરો છે તેમની જે તકલીફો છે તે દૂર થઈ શકશે, કારણ કે અત્યાર સુધીમાં જ્યારે પેન્શનર એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતર કરે અથવા તો બેંક શાખામાં ફેરફાર કરે ત્યારે હવે પણ અત્યારે જે સીપીપીએસ જે પેન્શન પેમેન્ટ ઓર્ડર છે તે હવે ઓફિસમાં તબદીલ કરવાની જરૂર નહીં પડે.
જી વિજય, જી આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.